Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરિટ એવા મસાલા જીરા khakhara બનાવશું. તો એના માટે આપણે અહીંયા 1.5 કપના માપથી ઘઉંનો લોટ લીધેલો છે, એટલે કે જે રોટલી બનાવીએ છીએ એ જ લોટ અહીંયા આપણે લીધેલો છે. અને અહીંયા જીરું, લાલ મરચું પાવડર, હળદર અને હિંગ અને મીઠું અને તેલ આટલી આપણે જરૂર પડશે. તો ચાલો આપણે લોટ બાંધવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે 1.5 કપ જેટલો જે લોટ લીધેલો એ આપણે ચાળેલો જ લીધો હતો અને અહીંયા આપણે લોટ કાથરોટની અંદર લઈ લીધો છે. મસ્ત khakhara તો તમે ઘણા ફ્લેવરમાં બનાવી શકો છો, જીરા khakhara, મસાલા khakhara અને પાણીપુરી khakhara, pav bhaji khakhara. તો આજે તો આપણે જીરા khakhara, જીરા મસાલા khakhara બનાવીએ છીએ. તમારે કયા ખાખરાનો ફ્લેવર જોઈએ છે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો હું એ રીતે બનાવીશ. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે અહીંયા ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી આપણે જીરું ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું મોણ માટે, 2થી 3 ચમચી. અહીંયા આપણે 3 ચમચી જેટલું તેલ ઉમેરેલું છે. એને પણ સરસ આપણે લોટ સાથે મિક્સ કરી લઈશું. જેમ પાણી જોશે એમ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લઈશું. લોટને આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ એનાથી થોડો કઠણ આપણે લોટ બાંધવાનો છે. આ અહીં આપણો લોટ બંધાઈ ગયો છે.
તો આપણે આને સેજ તેલવાળો હાથ કરી અને 15 મિનિટ સુધી આને આપણે રેસ્ટ થવા દઈશું. ઢાંકીને આપણે 15 મિનિટ આને રેસ્ટ થવા દઈશું. લોટ બાંધીને રાખ્યો એને આપણે 15 મિનિટ થઈ ગઈ છે અને સરસ આપણા લોટની અંદર કૂણપ આવી ગઈ છે, એટલે કે કૂણ આવી ગયો છે. આપણા વડીલો કહે કે મારા દાદી અને નાની કહેતા કે લોટ બાંધીને રોટલીનો કે પરોઠાનો રાખવાનો, 5થી 10 મિનિટ રાખો તો એકદમ સરસ કૂણ આવી જાય, તો એની રોટલી અને પરોઠા બહુ મસ્ત એવા થાય. તો ખાખરાનો લોટ બાંધીને પણ આપણે રાખવાનો, તો ખાખરા પણ મસ્ત એવા આપણા સરસ થશે. થોડું તેલ ઉમેરી અને આપણે એને કૂણવી લેશું. અહીંયા આપણે હવે લુવા કરી લેશું. હવે આપણે લીંબુ જેવડા લુવા કરશું, લીંબુની સાઇઝના બધા લુવા તૈયાર કરી લેશું. પહેલાં બધા આપણે ખાખરાને વણી લેશું, પછી આપણે શેકશું. તો આપણે લુવાને એકદમ ચપટો કરી લેવાનો પેંડાની જેમ, જેમ આપણે રોટલીનું લુવો કરીએ એવી રીતે રોટલીના જેમ લુવો કરી અને અટામણમાં બે સાઈડ રગદોડી અને પછી રોટલીની જેમ જ આપણે વણી લેવાનો. એકદમ સરસ પાતળો પાતળો ખાખરાને વણી લેવાનો છે. એવું લાગે કે પાટલા ઉપર આપણો ખાખરો ચોટે છે તો પાછો લોટવાળો કરી લેવાનો આવી રીતે. વધારે એવું લાગે કે વધારે લોટ છે તો એને ખંખેરી નાખવાનો. આપણો ખાખરા વણાઈ ગયો છે. આટલો પાતળો આપણે ખાખરાને વણવાનો. તો આવી જ રીતે આપણે બધા ખાખરાને વણી લેશું. આવી રીતે ખાખરા વણી અને પછી આપણે શેકશું. બધા ખાખરાને વણી લીધા છે અને સાઈડ ઉપર હવે તવી પણ તપવા મૂકી દીધી છે અને ખાખરાને આપણે ઉમેરી દઈશું. હવે અહીંયા તવી પણ આપણે ગરમ થઈ ગઈ છે. સેજ ઉપર બબલ જેવું લાગે આપણે એની સાઈડ ચેન્જ કરી નાખવાની. આવું થાય એટલે એની સાઈડ ચેન્જ કરી નાખવાની અને આપણે સાવ મીડિયમ ગેસ કરી અને આપણે ખાખરાને પકાવવાના છે.
એક કોટનના કપડાથી આવી રીતે આપણે પ્રેસ કરતું જવાનું અને ખાખરાને આપણે પકાવવાના, એટલે કે શેકવાના આપણે. તમને કોટનના કપડાથી ન ફાવે તો આવો એક લાકડાનો ડટ્ટો આવે એનાથી પણ તમે કરી શકો છો. તો અહીંયા આપણો મસ્ત એવો ખાખરો, અહીંયા આપણા khakhara પણ તૈયાર થઈ ગયા છે. આવી રીતે કડક આપણા khakhara બધા કરવાના. હજી ગરમ છે, હજી પણ આ સરસ કડક થશે. આવી જ રીતે આપણે બધા ખાખરાને શેકી લેવાના છે. તો સેમ એ જ રીતે આપણે બીજા ખાખરાને પણ શેકશું. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ આપણે પલટાવી લઈશું. થોડા બબલ આવે એટલે આપણે એને ચેન્જ કરવાનું. બહુ તેલનો ઉપયોગ નહીં કરવાનો અહીંયા, માત્ર શેકાય અને એકદમ મસ્ત એવો ટેસ્ટ આવે એટલું જ તેલ અથવા તો ઘી ઉમેરવાનું. અને તમે તેલ ઘીનો ઉપયોગ ન કરવા અને સિમ્પલ એવા શેકવા હોય એમ પણ શેકી શકો. આમ ફરતો ફરતું ફેરવતા ફેરવતા આપણે ખાખરાને શેકી લેવાના છે. અહીંયા તમે ઘી અથવા તો તેલના 2થી 3 ટીપા ઉમેરી અને આપણે ખાખરાને શેકી શકીએ. અને એમને એમ શેકવા હોય તો પણ તમે શેકી શકો. બસ આટલું જ તેલ અથવા તો ઘી ઉમેરી શકીએ. તમે પહેલાં પણ ઉમેરી અને શેકી શકો અને khakhara શેકાઈ જાય પછી પણ ઉપરથી તમે ઘી લગાવી શકો. તો અહીં આપણો બીજો ખાખરો પણ તૈયાર થઈ ગયો છે. તો આવી જ રીતે આપણે બધા ખાખરાને શેકી લેવાના છે.
તો અહીંયા તૈયાર છે ગુજરાતીઓના ફેવરિટ એવા મસાલા જીરા ખાખરા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.